તો નમસ્કાર દર્શકો, આજે આપણે આવ્યા છીએ બાથેશ્વર મહાદેવ, જ્યાં આપણે મહાદેવને બથ ભરી અને આપણું જે જો આપણામાં સાચી શ્રદ્ધા હોય તો આપણા હાથ આંબી જાય છે, અને જો આપણા હાથ ન આંબે તો આપણે સાચી શ્રદ્ધા ન હોય, તો એવું માનવામાં આવે છે અહીં. તો મિત્રો, આ છે કળસારનો દરિયો કિનારો ને અહીંયા બથેશ્વર મહાદેવ આવેલા છે. તો અહીંયા આપણે કરીએ દર્શન બથેશ્વર મહાદેવના. તો મિત્રો, જે લોકોની સાચી શ્રદ્ધા હોય એમના હાથ આંબી જાય છે. તો અહીંયા ઘણા મિત્રો પણ મને મળ્યા છે, એ લોકોએ પણ આમ કેમેરામેન બતાવજો જરાક આ લોકોને. તો એ લોકોના બધાના હાથ આંબી ગયા, એક બે હજાર વ્યક્તિના નથી આંબ્યા. તો જે લોકોની સાચી શ્રદ્ધા હોય એ લોકોના જરૂર હાથ આંબી જાય છે. તો કરીએ મહાદેવના દર્શન મિત્રો, એક વખત જરૂર અહીંયા આવજો. જય મહાદેવ.
તો મિત્રો, આ છે કળસારનો દરિયો કિનારો, જે કળસારથી ને બેથી ત્રણ કિલોમીટર જેટલું અંતરે થાય છે બથેશ્વર મહાદેવ. બથેશ્વર મહાદેવને આપણે બથ ભરવાની હોય છે ને આપણે બથ ભરીએ એટલે આપણા હાથ અડી જાય છે. જો અડી જાય તો આપણી ભગવાન પ્રત્યે આપણી સાચી શ્રદ્ધા હોય છે, અને જ્યાં ના અડે, આપણા બેને હાથ ભગવાનની લિંગને બથ ભરતા બંને હાથ ભેગા ન થાય તો આપણી શ્રદ્ધા સાચી ન કહેવાય, એવું અહીં માનવામાં આવે છે. જો ઘણા લોકોના હાથ અડી જાય છે અને ઘણા લોકોના નથી અડતા. તો મિત્રો, આ છે કળસારનો દરિયા કિનારો અને આપણે અહીંયા આવ્યા છીએ બથેશ્વર મહાદેવને દર્શન કરવા. અને મિત્રો, આ વિડીયોને શેર કરજો વધારે પડતો, કેમ કે લોકોને પણ ખબર પડે કે અહીંયા આવા મહાદેવનું દર્શન થાય છે. તો મિત્રો, દર્શન કરી લેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ છે બથેશ્વર મહાદેવ અને આ ભાઈ છે એમના હાથ અડી ગયા છે. એ ભાઈએ જેવા તે હાથ ભગવાનને બધ ભરી એટલે એમના હાથ ભેગા થઈ ગયા. તો મિત્રો, એની શ્રદ્ધા સાચી કહેવાય છે. અને બીજા પણ એક ભાઈ છે, એમને પણ બધ ભરી, પણ એમના હાથ નથી અડતા. બંને ભાઈની બોડી એક સરખું.